આપણો વારો
24 કલાક નહીં એમ શુભના નામના આને કાલ મજા લીધી આપણી, બરાબર? આ વ્યક્તિ જો આ એ એક જુગાડ છે બિપિન છે અને ઉન્નતિ જે છે એ લવલી છે, બરાબર? સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કડો હાલ કસા કાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 6:30 અને આજ વાળું ના અંધારું જે કોઈ. હરેશભાઈ, પેલો લવલી ફોન નતો ઉપાડતો નહીં તમારા હતા અત્યારમાં?
અરે, કેટલા ફોન નહીં, અમે તો આજે સવારે મને 50 ફોન કર્યા.
હા, અને એક અઠવાડિયાથી એને મારો પેપડો પકાયેલો, ક્રિકેટ રમવા હાટુ તું કોઈને ફોન નથી કરતો, તું કોઈને ફોન નથી કરતો, અને આજે એના એક પ્લેયર આયા નથી, બરાબર?
કોઈ ફોન ઉપાડતો નહીં.
અમે ત્રણ અમે ત્રણ, બિચારું આ છોકરું પ્રે ઠંડીમાં ઠસરે અને એરા બે, એમને બે મી ઉઠાડ્યા પાછા.
એક જ નહીં ઉપાડતો, એ તો ફોન નહીં ઉપાડતો કોઈ.
ના ખબર જ કહું તમને મેં કહ્યું ને કે 5 મિનિટ
હું હું જાણે કે આજે બે તને ઉઠાડી એમ કરીને અમે એને ફોન કર્યો.
તમને મેં કીધું ને 5 મિનિટ આ તો મેં કીધું લોકોને ફોન ના કરતા હોય તો દડો રમવા હોય એમ શું કરવા હતા?
પછી મેં તને ફોન કર્યો, હા.
ખોટી વાત છે મારી.
હવારમાં હું 6 વાગે ફોન કરું તારો ઉપાડે નહીં.
અરે, આવવાની વાતો તમે રવા દો ને હાલો.
6 વાગે તો આવી જજે.
એક નંબરનો ડોમી જો ચોક વાડોમાં ફરે છે, દેખાય છે એ જો, હે. હવે આજે એનો જિંદગીનો ખતરનાક દિવસ છે, કેમ કે એને ફોન ઉપાડ્યા નથી કોઈના, એના કોઈ પ્લેયર આયા નથી.
એના પ્લેયરો તો બદલે ફિલ્ડિંગ એને ભરવાની આજે.
લવલીના પ્લેયરો નથી આયા, એની ફિલ્ડિંગ લવલી પોતે ભરશે. પતી ગયું, પતી ગયું તારું.
તારા બધે જો દડો જાય તો જવાનું.
તારે જ લેવા જવામાં આવે. તારે દડો જો પણ જાય તો તારે લેવા આવવો પડશે. બિપિન, વારી વાત ખોટી હોય તો તું બોલ. દડો જો બી જાય તો લેવા કને જવું પડે? હવે લવલીને જવો પડે કે નહીં? એ લવલી, સ્ટમ્પે તાર રોપવાના, બોલ ચોક જાય તાર તાર લેવા જવાનો, બધું તારે જ કરવાનું છે.
આકાશને નહીં આવવાનું કદા.
ના, ફોન નહીં ઉપાડતા. ચલો ચલો, પહેલા દિવસના સ્ટમ્પ હરેશભાઈ અમારા રોપ્યા છે, બરાબર છે. આ પહેલે દિન કે પહેલે યે સ્ટમ્પ્સ.
ખેલાડી વધારે ના ખેલાડી.
ખેલાડીઓ ખૂટે એટલે લવલી આવું છે. આ ખેલાડીઓ ત્યાં આટલામાં તો બોક્સ ના રમાય,
શરૂઆત તો જેટલા
આટલામાં તો બોક્સ ના રમાય.
શરૂઆત પછી આગળ ખેલાડી વધશે તો શરૂઆત તો પેલી કરવી પડે કે નહીં?
આજે જેટલો ફોન નહીં પડે એમનું શું થાય?
આ તો હમણાં ઉપાડે એટલી જ વાર છે. બાકા ઢીંગી જ બોલો છું. કાનૂન અને ડોફા.
તો આજના દિવસનું ક્રિકેટ રમીને સુરવીરો જો લડવૈયાઓ સૈનિકો, હું કેવું મારા લોકોને હે છે પણ હે.
હા.
ના મારું ને યાર, ભાઈની ગાડી છે.
હા, બરોબર છે, બરોબર છે ભાઈ, બરોબર છે.
બરાબર, હજુ અંદરથી મારે સામાન કાઢવાનો બધો.
દેવાન થતો નહીં, ઘેર આવીને લઈ જા.
હા, તો હજુ તો વાર એમ તો અડધો
હા, ઘેર આવી. આ તો વાર છે તાર. હા, લે.
હા, ઘેર આવો હેડો.
કલાક.
ઈશા, એ ભાઈ શું કીધું ખબર કે અમારી માર્ચમાં છે, હજી તો મેચ અને અત્યારથી પ્રેક્ટિસ કરી.
આવો કે ભાઈ પેલા મેં આ પ્રેક્ટિસ મેચ છે. આમાં માર્ચમાં ટુર્નામેન્ટ છે એટલે પ્રેક્ટિસ મેચમાં નહીં આવે.
અમારે પ્રેક્ટિસ છે પણ 29 તારીખથી ટુર્નામેન્ટ છે. દલદાળ અમે બાકી બહાર છીએ.
વિચાર કરીને માર્ચમાં હશે ને અત્યારે પ્રેક્ટિસ કરી.
હા, ચલો let's go.
આ હે ને આટલા બધા અવાજ
લવલી જતો રે, ઉન્નતિ લાભ અમારે જતો રે, જતો રે.
કાયમ એમ નહીં, કાયમ કોઈ પબ્લિક ને આપણે ઉઠાડીએ ને તો આપણો વારો આવે ને ત્યારે આવે.
ઊભું થવાની વાત છે, બરાબર?
એટલે હું કઈ તમને તારી જેમ તો નથી જ ઉઠાડતી કોઈને.
કેમ આની વાત છે.
હા, બીવડાય
આ શું કે ખબર? 15 મિનિટ થાય પછી જ ખોલું ના કે કાલથી મારો વારો લે.
ટાઈમે ઉઠાડ. તે 15 મિનિટ કહ્યું, તને 15 મિનિટ ઉઠાડા ના લે.
ચા થઈ ગઈ, લે ને પડી ઊભી થા.
ઓ બડી, એ બડી
ચા સારી બની છે આજે તો.
તે બનાવી.
ચા એવી પીસ ને તો વાત ના પછી આમ નંદનબાગ ફરતા રહ્યો હતા.
બિપિન કે મારી ચા કોઈ દાડો ખરાબ જ ના હોય. મેં કીધું પેલા દાડ ખરાબ હતી, જતરે જા. તા કે હું રોજ હું બનાવું. મેં 2 દિવસથી ઉન્નતિની ચા છે, તારા હાથની ચા ના હોય. તારી જ છે ને, ખોટાડો છે એક નંબરનો નથી પેલો. ઊભી થાય હેડ.
બેઠો છો ક્યાં તું? માથે ચડીને બેઠા ને પછી કે ઊભી થા.
એટલે ઊભી રહી લે.
સો આફ્ટર લોંગ ટાઈમ वरना के साथ मैं और मेरे साथ मेरी वरना. સો નીકળી ગયા છીએ આપણે શોરૂમે જવા માટે, પણ એના પહેલાં એક નાનું વચ્ચે કામ છે. પેલો જે સાઈડમાં ગોબો પડ્યો તો એ કઢાવવાનો છે. એ ગોબા પરથી યાદ આવી કે જે મારા ગોબા ઉપડી ગયા એવું થઈ ગયું છે અત્યારે. એકદમ જ ઝાટકે મને દુખવા માંડ્યું હતું અત્યારમાં. શું દુખતું હતું સાલું ખબર નહીં, પણ આ વચ્ચે એમ નીચેના ભાગમાં પેટમાં આમ ઊભું પટ્ટો આવે ને એવો દુખતો હતો મને. હવે દવા કીધી છે ડૉક્ટરે કે આ લઈ લે, થઈ જશે સરખું. હવે અત્યારે જવું, પહેલાં કામ પતાવું, પછી દુકાન જઈને દવા લઉં, પછી આગળનું કામકાજ કરીશું. સો let's go, જોઈએ છીએ આજનો દિવસ ક્યાં કેવી રીતે ને કેમને જાય છે. તમારે તો સારો જ જશે, કેમ કે તમને તો બ્લોગ જોવા મળતો જ હોય છે. ઓકે, બન્યા રહેજો બ્લોગની અંદર, મોજ મજા ને મજા મજા કરાવતા રહીશું. બરાબર છે. નવું વર્ષ આમ જોવા જાવ તો ઇંગ્લિશ કેલેન્ડરની પ્રમાણે હવે આવવા જઈ રહ્યું છે. જૂનું વર્ષ 2024ને બધા બાય બાય કહેશું. આ તે બધું બહુ હવે દિવસો છે વધીને 12 દિવસો વધ્યા છે, બરાબર. 31st આવશે અને બધા બધા મોજ કરશે, બરાબર. તમે મોજ કરશો, મને ખબર છે. બટ જોઈએ છીએ કે આપણા સાથે જૂના વર્ષની અંદર હજુ 12 દિવસમાં શું થાય છે અને શું નથી થતું, હે ને? કેમ કે જૂનું વર્ષ છે એ ગમે એ થાય જૂના વર્ષમાં અને શીખવાડીને જાય જે બી થાય એ બધી વસ્તુઓ. સો શીખીશું, કહીશું ને તમને બતાવીશું. સો ફાઇનલી નીકળી ગયા છીએ અત્યારે એક્રેલિકની પટ્ટીઓ લેવા માટે. એ એક જુગાડ છે બિપિન.
હા.
એમાં કેવું છે ખબર?
હા.
જ્યારે આઈડી G2B બનાવતા હતા ને ત્યારે મેં બોલાયા પેલા બીમની અંદર ખબર આપણે બ્લેક પટ્ટીઓ નાખી છે, એની પટ્ટીઓ નાખવી હતી મારે.
હા. હા. હા હા જોઈ. હમ.
એટલે મેં કાચવાળાને બોલાયા. મેં કીધું ભાઈ મારે 2 mm ના કાચની અંદર બ્લેક કાચ હોય એવો કાચ મારે આની અંદર સેટિંગ કરવાનો છે.
હમ. છે. હા.
એણે મને કીધું કશો વાંધો નહીં કિશનભાઈ. આયા કાચવાળા આઈને માપ લઈ ગયા, માપ લઈ જઈને જ્યાં રાતે મને કોટેશન મોકલ્યું.
હા. હા.
એમણે મને કોટેશન કેટલા રૂપિયાનું મોકલ્યું ખબર તને?
હા.
27,800 રૂપિયા.
ઓ તારે.
એટલે હાલો મારું મગજ ટનક્યું. મેં કીધું હાલો શો કરવા હારું તો 28,000 રૂપિયામાં બગાડો નહીં.
નહીં.
મેં કીધું એક કામ કરીએ, બોર્ડ વાળા ભાઈને બોલાયા, અંકુરભાઈ ખરા ને એમને.
હમ. બરોબર. હા.
મેં કહ્યું અંકુરભાઈ અહીં આવો.
હમ.
મેં કીધું તમે આ એક્રેલિકની જે સીટો વાપરો, કટિંગ જે કરો છો બરાબર છે.
હા. હા.
મેં કીધું મારે જો એક જ હરખા પટ્ટા જોતા હોય તો તમે મને કટિંગ કરો દો ખરા?
બરોબર.
કે કરી દઉં.
હા.
મેં કીધું એક જ કામ કરો, ખાલી 2 ઇંચના મને 30 પટ્ટા તમે આલ દો.
હા.
તા કે હારું. મેં કીધું એક સીટ કેટલાની આજુબાજુ જતા? 1600 1700 રૂપિયાની સીટ આવે.
હા.
મેં કીધું બરાબર. મેં કીધું એક સીટ તાક 8 બાય 4 ની આવે ને તા ખાઓ. મેં કીધું 12 ચોક 48 થયું, એટલે 4 ફૂટની 48 ના.
હમ. હા.
મેં કીધું 24 પટ્ટા એકમાંથી નીકળી જાય.
નીકળી જાય.
મેં કશો વાંધો નહીં, 2 સીટો કાપી નાખો તમે તમારે.
હા.
ના ના જેટલી કપાય એટલી હું તમને હાલ દઈ. મેં કીધું ઓહો, અમારે 2900 રૂપિયામાં પૂરું થઈ ગયું.
હાલ દે. સારું. ઓ 28,000 જો.
28,000 રૂપિયાનું કોટેશન 2900 રૂપિયામાં મેં પતાવ્યું હતું. વિચાર કરતું એ વખતે. એટલે અત્યારે અંકુરબેન ફોન કર્યો, મેં પટ્ટીઓ કાપી મેલો, હું આવું છું પટ્ટીઓ લેવા.
હું આવું છું. વાત બરોબર છે.
એટલે અત્યારે ગાઈઝ અમે જઈએ છીએ પટ્ટીઓ લેવા. એના પછી એકચ્યુઅલી મારું gym bro, NLF gym, my gym you know yeah.
હા યા gym. yeah.
પછી એના પછી આપણે પેલી મોલ્ડિંગ પટ્ટીઓ લેવા જવાના.
હા, મોલ્ડિંગ પટ્ટીઓ.
તો હમણાં હર્ષાને એવું થયું, હર્ષાને એવી ડિઝાઇન પડાવી હતી, એને શોખ ચડ્યો.
હા. હા, મોલ્ડિંગ વાળી. હા.
હા, એણે બોલાવ્યો પીઓપી વાળાને. પીઓપી વાળો આવ્યો, પીઓપી વાળા ગેહી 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 ગેહીને એરી પટ્ટીઓ કરી.
હા. કરી.
અને એ ખાલી જેટલી ખબર આમ એક સ્ક્વેર જ બનાવ્યો, એવો એવો 3 સ્ક્વેર બનાવ્યો.
હા. હા. હા.
આપણે જે G2B ઉપર નાખવાનો લગાવેલો છે ને એરા.
ઓય.
મેં કીધું હર્ષા કેટલા પૈસા છે? કે પનિંગ કરાયું કી સાહેબ.
એ અને હા, પૈસાની વાત કર તું ખાલી.
મેં કીધું પૈસા જેટલા જાય એમ વાત કર ને તું.
હા.
હર્ષ કે 15,000 રૂપિયા.
હા.
મેં તને તો મજાક લાગ્યો ને. મેં કહું, મેં કે જમ. મેં કીધું ફિનિશિંગ છે તારે જરાય પનિંગમાં?
હા.
તા કે ના, એટલે થોડું થોડું તો ખરાબ લાગે, પણ આમ દૂરથી જોવો તો સારું જ લાગે. મેં કીધું હવે હેડ હું તને એક ફોટો બતાવું.
ઓકે લાગે. હા.
એને દુકાનનો ફોટો કાઢીને બતાવ. મેં કીધું આ જો તો રેડી છે? તા હા રેડી છે. મેં કીધું કેટલા રૂપિયાનું છે ખબર? તા કેટલા રૂપિયા? મેં 2200 રૂપિયા. તા કે જમ.
હા.
મેં કીધું આવી મોલ્ડિંગ પટ્ટી આવે. મેં કીધું બરોબર છે.
ડાયરેક્ટ. હા.
અને મેં કીધું કંઈક 42 કે 48 રૂપિયે આવે.
આવે.
અને મેં કીધું આવી આવી તો હું જેટલી પટ્ટીઓ લાવેલો હર્ષે. મેં કીધું તને ખબર છે? મેં કીધું તમારા ધંધા જ આવા, તમે થોડાક વિચારો તો ખરા કે જે વસ્તુ હમો સસ્તી પડે, ડાયરેક્ટ દે જ દે ઠોકી જ દો.
હા. હા. કોકને પૂછો તો ખરા.
મેં કીધું તમે પ્રેમો કરો.
હા.
એટલે આવું બધું ગાઈસ, તમે જ્યારે કંઈક ફર્નિચર કે આવું તેવું કરો ને ત્યારે પોતાનું માઇન્ડ થોડુંક વાપરવાનું, ઇન્ટિરિયરો પૂરા કરી નાખશે.
તો જરૂર પડે તો કિશનભાઈ કમેન્ટ કરી દેજો, ડીએમ કરી દેજો.
ફોન કરી દેજો કિશનભાઈ જોડે, એકા એક જુગાડ છે.
હા, જુગાડ તો એક નંબર મળી જાય તમને.
આજે એક 29 તે 30,000 રૂપિયાની ટીપોય બનાવી છે, સેમ ટીપોય, જરાય ફરક નહીં, માત્ર ને માત્ર 3,000 રૂપિયા,
હા, તો વિચાર એ ગાઈસ તમને બતાવવામાં આવશે ફાઇનલ રેડી થાય એટલે 3000 રૂપિયા બનાવી છે.
3,000 રૂપિયામાં. અને એનો ધંધો ચાલુ કરવાનો છે અમારે નજીકના દિવસોમાં, બરાબર છે?
હા, ટૂંક સમયમાં. હા,
હોલસેલ ભાવે વેચવાની છે, લઈ જાઓ તમે તમારે.
હોલસેલ ભાવે વેચવાની છે, માર્કેટમાં બૂમ બનાવવાની છે એની તો.
હા, લોકોને ખાઈ જાવ. આવો ને આવું પણ યાર 10 ગણા રૂપિયા તો થોડા લેવાના હોય યાર.
આટલો 10 ગણા
લિમિટમાં કમાવ, કલો ડબલ કર લો તમે, 3,000 ના 6,000 લઈ લો, હેડો.
હા, 24,000 રૂપિયા એટલે અરે હા, તે 30,000 રૂપિયા
એટલે 33,000, 33,000 900 પાછા.
તો એટલે આ બહુ હદ નીકળી ગઈ હવે આપણા માર્કેટમાં આવવું પડે.
મેં કીધું વાહ. તો મેં ને સુરેશ, હું ને સુરેશ, આપણું સપનું ભાઈ, નેક્સ્ટ સપનું આપણું.
હા, આ રહ્યો ને એનો ડિફેન્ડર.
કેમ ના કેમ આવે? એવી કોઈ વસ્તુ જ નથી દુનિયામાં કે જે ના આવે.
અડી જશે પીસ બીજું કઈ.
એ બાજ ના મુકાય, પેલ બાજ મૂકી દો. આવો, આવી ગઈ ને? અરે યાર મોજ કરો ને યાર, તમે યાર કેમ આમ કરો છો? હું આવી ગયો પાછો ઘરે ખાવા માટે. હા, आज थोड़ा लथड़ गया हूँ मैं, ठीक है गाइस, बस अभी थोड़ा खाने के
अभी अभी शेर जिंदा हो जाएगा थोड़ी देर में, खाएगा ना तो शेर जिंदा हो जाएगा।
मुझे गोली लेनी है, ગોળી ખાની હે ગોળી, એના માટે આ બધું છે ગાઈઝ. સો અત્યારે આપણી સવારી નીકળી ગઈ છે બોપલ તરફ અને બોપલ જઈ રહ્યો છું. વચ્ચે બે ત્રણ વસ્તુનો ઓર્ડર આપવાનો હતો, સોફાનો ઓર્ડર આપવાનો હતો, ચેરનો ઓર્ડર આપવાનો હતો, એ બધા ઓર્ડર્સ મેં અત્યારે આપી દીધા છે ઓલરેડી, બધું રેડી કરીને પછી હવે હું જઈ રહ્યો છું બોપલ. મારું ત્યાંથી અહીંયા જવું ને એટલે ઘણી બધી વાર લાગી જાય છે, થાકી જવાય છે આ ગાડી ચલાવી ચલાવીને, તો હવે કંટાળો આવવા માંડ્યો છે, એટલે ત્રાસ થઈ ગયો છે ગાડીઓ ચલાવવાનો. તો કશો વાંધો નહીં ભાઈ, ચલો રસ્તામાં છીએ, હજુ 7-8 કિલોમીટર બોપલ બાકી છે, કેટલું આવ્યો ત્યાં સુધી પણ એવું બધું રહેશે. આપણી જિંદગી છે થોડી ભાગદોડ વાળી, તો એ તો ચાલ્યા કરશે ને. જીવનમાં કંઈક કરવું હશે તો કંઈક તો આપણે સહન કરવું પડશે, બરાબર ને? સો let's go, જઈએ. અત્યારે કેટલું કામ થયું છે, શું થયું છે, કેટલું બાકી છે, આ તે બધી વસ્તુઓ જોઈ લઈએ તો આગળનું કામ કઈ રીતે કરવું એની ખબર પડે. અમુક પટ્ટીઓ વગેરે જે હું લેવા ગયો તો સવારે લઈને અત્યારે આપવાની છે મારે, સો એ વસ્તુ પ્રોવાઈડ કરી દઈએ આપણે. અને હા, ભારત સરકાર વચ્ચે ઘૂસે છે, શું કરવું મારે? મને લાગે મારે પુષ્પાની જેમ સરકાર બદલવી પડશે. તો મારી જોડે થઈ ગયો છે અત્યારમાં એક જાતનો દાવ, અને દાવ એવો છે કે હું બોપલ ગયો તો બધી વસ્તુ આપવા માટે ગયો તો, નહોતો ગયો એમને, પણ મને એમ કે કંઈક કામ ચાલતું હશે, કેટલે પહોંચું, આ તે બધી વસ્તુ આપણે જોતા આવીએ. ત્યાં ગયો ત્યારે મને ખબર પડી કે આજે તો બધા કારીગરો રજા ઉપર છે, મતલબ છે તો ત્યાં જ, પણ આજનો દિવસ રજા રાખી છે કામ કરવાની અંદર. એટલે મેં કીધું યાર પહેલાં કીધું હોત તો હું સ્પેશિયલ આવત જ નહીં એમ આજે, પણ કંઈ વાંધો નહીં, ચલો જે વસ્તુ આપવાની હતી એ વસ્તુ આપણાથી અપાઈ ગઈ છે અને હવે આપણે આપણી જગ્યા બાજુ પ્રયાણ કરશું. હજુ દુકાને શોરૂમે પહોંચીને પાછું મારી એક જગ્યાએ હજુ જવાનું છે, તો એ કામ આજના દિવસમાં આપણે પતાવીને આવીએ. ઓકે, સો let's go. ચલો જઈશું આપણે અહીંયાથી નિકોલ. ઓલી કીધું તું ને કાલે 24 કલાક નહીં એમ શુભના નામના કીધું તું, યાદ છે? કાલ ફોટો બનાવ્યો તો સાલે કી કે કે લેંગે,
ए
સાલે કી ક્યા કે લેંગે,
ये यार सेम सेम ऐसी एक लड़की है, सेम ऐसी लड़की है यार।
साले की क्या क्या लेंगे।
वो ना अभी बोलने की जरूरत नहीं है, वो लड़की है, किसी को मालूम पड़ जाए,
ओ देखो शुभम है ये, शुभम
किसी को मालूम पड़ जाए ना तो वैसा है।
शुभम शुभम एंड ऑल।
तुमने देखा है ऐसे एक लड़की?
કાલે એને હાલો એક બીજું બધું બહુ ખતરનાક વસ્તુ બતાવું તને, જો જોજે ખાલી. હા તું લવલી આવી જો, આમાં નહીં બતાવે એવું વિડીયો આવી જોજે.
ए ऐसा क्या बना रहे हैं अभी?
ओ भाई बदला हुआ पूरा अपना, ठीक है। सुबह देख लेना ये चीज को, जाओ सुबह को बताओ कि क्या किया गया है उसके साथ।
एक हैंगर पड़े
કોઈ કઈક રમત રમી રહ્યા છે, બરાબર છે? એમની એમની રમતો હશે અલગ અલગ અલગ. જો કેટલા છે એ, ઓ ઓ ઓ ઓ, વાહ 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 ભાઈ વાહ, વાહ ભાઈ વાહ વાહ.
જોઈ અરે
ઓહો, બહુ હેવી લાગે, બહુ ખતરનાક. અંતે છે ભાઈ, હેવી છે ભાઈ. અત્યારે અમે લોકો નીકળી ગયા હતા, શું કહેવાય, ક્યાં ગયા હતા આપણે? અચ્છા હા, માર્કેટ. સાલા મગજમાં ભૂલી જવાય છે ક્યાં ગયા હતા અમે. આ તો હું રખડે મારતો તો હવે થઈ ગયો. હું ત્યાં ગયો ને ત્યાં પેલા બધા બંધ હતા, બોલ કામ કરીને બંધ કરીને બેઠા હાળાઓ. તો સામાન આપીને પાછો આવતો રહ્યો.
તું આગળ ક્યાંથી પાછો નકર રસ્તો હું ભૂલી ગયો.
આગળ હવે છે પેલો આવે ને લેફ્ટ લેફ્ટ લઈ લેજે, બરાબર. સો आज का दिन तो ऐसे ऐसे जा रहा है कि पता नहीं चल रहा है कुछ। सुबह सुबह में भाई बीमार हो गया था आपका आज, बहुत બહુ ખતરનાક વાળો બીમાર હો.
हाँ भाई, अचानक चाय भाई पी के बीमार हो गया।
એટલે આમ બીમાર ને આમ એક બધું શું કહેવાય એ રીતનું એમ, ઇન શોર્ટ એમ કર ને એવી બધી વસ્તુ છે એકચ્યુઅલીમાં. રીતના બીપીને એક્ટિવા સાફ કરી દીધી છે અને હવે હું લઈને જતો રહીશ.
તું લઈને જોઈ નો વાંધો નહીં, પણ એક્ટિવા સાફ જોવે, તને ખબર છે ને આપણે
હા એ બરાબર છે. ચલો ગાઈસ, જીમ એન્ડ ઓલ.
એકચ્યુઅલી બહુ દૂર જઈને આવીને હમણાં એટલે.
અચ્છા એટલે સાફ કરવી પડી. ચલો ભાઈ, let us go gym and all.
Panipuri ખવડાવવા આવ ને.
Unnati Unnati, જો આને કાલ મજા લીધી આપણી, બરાબર?
હા હા
આ વ્યક્તિ જો આ ત્યારે બધું ચાલ્યું રેડી, અને જ્યારે આપણી વાત આવીને ઊભી રહી ગઈ ત્યારે શું કહે છે કે આ બધું ના ચાલે, એટલે આ બધું તો ખોટું છે ગાઈઝ.
ચાલે ચાલે સુભાઈ, હું કે નાના છોકરા જેવું ના કરે.
તો રોયે
ના ના, હું તો રોય, મને નહીં ચાલે.
રોજ તો હારું રોલ લેવું, ચોકલેટ આપું.
લેવું નથી.
ના બકા.
જોવું નથી ચોકલેટ આલે.
હું હોધું જ છું વિડીયો, જો તું ખાલી આમાં એ મસ્ત સ્ક્રીનશોટ પાડો.
ગાઈઝ, ગાઈઝ, લવલીની છે અને લવલીની ક્યાં, લવલી તારું નામ મોઢે આવી ગયું. અરે શુભાની છે ને પેલું એ થઈ ગયું છે, રી થઈ ગયો. કાલે એને મારી મજા લીધી તો ચાલ્યું. આજે અમે એની મજા લઈએ હતા કે ના, એ વ્લોગમાં ના આવવું જોઈએ.
વિચારમાં પડે ભાઈ, શું કીધું? એક વિડીયો કે ફોટો જોઈ લે તું ઘોડે ચડી ના કે હું વિડીયો ડિલીટ ના મારો.
બોર્નવીટા પીવડાવો ભાઈ.
એટલે આ પ્લાન કોનો હતો? લવલી નો હતો ને? એમ કહી દે ખાલી તું મને. હે હતો, એનો હતો ને?
ખા રોજી રોટી ના સમ ખા.
રોજી રોટી
ખા સમ લે. કાયદેસર મને એને જ બતાડો સામેથી. વાત કરે લે.
ભલે તમે આવું ના કરો સાવ. રોજી રોટી ના સમ ના ખાઓ.
કાયદેસર મેં કર્યો તો મોઢે જ કહી દે.
તું પકોડી ખા હે મૂકું.
મોઢે જ કહી દેવાનું, પીઠ પાછળ શું બોલવાનું કે?
હા, પીઠ પાછળ થોડું બોલવાનું લવલી હે.
મેં કર્યું જ નહીં તો પછી કર્યું બોલે સામેથી.
હા હા લવલી.
એટલે બીપીને વિડીયો કોલ કરતો લેજી.
બે માણસોની મસ્તી છે ને બંધ થતી નથી, બરાબર છે? અને હવે we can what you wear. So look guys, first of all ગર્લ્સનું જે કલેક્શન આવ્યું છે પ્લસ બોયઝનું, ભાઈ સાબ, બહુ ક્લાસી ક્લાસી ટ્રેન્ડી ટ્રેન્ડી ક્લોથ્સ આવી ગયા છે. અને હવે અમે દુકાન વધાઈને હવે લોકો જઈ રહ્યા છીએ ઘરે, બરાબર છે, જમવા માટે, because of diet food and all. ખબર નહીં આજે મારા ડાયટ ફૂડની અંદર શું બનાવવામાં આવ્યું હશે, જઈને જમીશું એટલે ખબર પડશે. ઓકે, સો let's go. ચલો, આજનો દિવસ તો આવી રીતે પસાર થઈ રહ્યો છે ને ઉન્નતિનું એક પાર્સલ તો એના પાર્સલ જો દિવસમાં એક ના હોય ને તો એવો કોઈ દિવસ આજ સુધી ઉગ્યો નથી કે જે દિવસ ઉન્નતિનું કોઈ પાર્સલ ના હોય. ઓકે, let's go. જોઈએ છીએ હમણાં ઘેર જઈને એનો ઉધમાત તો કંઈક અલગ જ હશે. આ છે સાધારણ માણસની પકોડી અને આ છે ડાયટ વાળા માણસની પકોડી.
ઓલી પકોડી સારી છે.
જેને કોઈ
આટલું તો તું કોન્ટેન્ટ લઈને આવ્યો હોય દુકાનથી તો તને એમ ન થાય હું ઘરે ને ઘરે હતી તો મારામાં લેવાય થોડું.
અરે.
મારી જગ્યાએ બેઠો તું.
પણ હું શું કહેવા માંગુ છું ખબર?
હા.
આજ ઈચ્છા તો થોડીક આમ જ છે આજે. ઈચ્છા.
હા, તે ખાઓ ને પણ.
હા, એમ આજ મારે
This is my diet food, okay?
હા, તો વાળી આવે.
આ પેલા ચૂરમા જેવું છે લવલી.
ઈચ્છા કેવું છું ખબર?
લાય ઓલું દે.
ડાયટ માણસ આ કરે ને અમારે તેને તો ઝેલવાનું છે, આમ એવું થઈ ગયું અત્યારે તો.
એ ઝેલવાનું એટલે?
આમ નથી કહી દેતો સાલાને પકોડી બનાવી, કેટલી મહેનત કરી, આલતી ના.
ચલ જા.
આપતી ના.
જે ખાવું એ ખાઈ લે જા. સેવ મસાલા જોગ જ છો તું જા.
આપતી ના સાલાને. હા, આપતી ના સાલાને. હા, સૌ નદીએ બહુ મસ્ત બનાવ્યું છે. સ્મેલ સારી આવે છે નથી એકચ્યુઅલી.
આવે જ ને.
સારી આવે ને.
લવલીન પેલા પકોડી લારી હતી નથી, હાલ દે ભરી ભરીને હાલે.
બધા હાથે ભરે.
એક બહુ ખતરનાક વસ્તુ થઈ છે અને હું તમને એનું રિયલ વસ્તુ શૂટ નહીં કરી શક્યા, પણ એની મિમિક્રી અત્યારે કરવામાં આવી રહી છે બે વ્યક્તિઓ દ્વારા, બરાબર છે? હવે આ બિપિન જે છે એ ઉન્નતિ છે અને ઉન્નતિ જે છે એ લવલી છે, બરાબર? અને એક રીક્રિએટ સીન કરવામાં આવશે, હવે તમે ખાલી જોવો, બરાબર? સ્ટાર્ટ.
લવલી, એક લઈ લે.
અરે મારી એક તો ઓલરેડી નાની.
ખવડાય ખવડાય મારી નાખશો, ખબર નહીં ક્યારના ખાવું ખાવું ખાવું. મારે નહીં ખાવું ભાઈ, મારો તો હેલો હેલો.
અરે એ થોડી વારમાં તો એ થોડી વારમાં તો હજી વાહન સાફ.
બધા વાસણ ભરી લીધા એને આમ આમ.
એને આજ યાદ કે રોજની નાની અરે.
હાથમાં છે, હાથમાં છે.
ઓ ભાઈ સાહેબ, બહુ હેવી મિમિક્રી કરી, હેવી હેવી લેવલની મિમિક્રી કરી નાખી છે અત્યારે ઉન્નતિએ. સો ભાઈ, બહુ મજા આવી ગઈ અને હવે વહેલા સુઈ જઈશું થોડાક, તો સવારે વહેલા ઉઠીને મેચ રમવા જવાનું છે. થોડી વાર મૂવી વૂવી જોઈશું. હે,
સવારની પ્રેક્ટિસ થાય છે.
હવે તારે મેચ છે?
અહીંયા હું મારી પ્રેક્ટિસ કરું.
મસાલાનું પેકેટ પડ્યું ને તો હું 3 મિનિટ જોઈ રે, મને એમ કે મારો.
હે? આ તો આ વિરાટ દોડવાનું છે. આમ આમ દોડવાનું છે.
એ કીધા, આ એ નવું લાવી કે હું આ ચાટ મસાલા પેકેટ ભરી છે, હું ત્રણ વખત તો જોઈ રહી, મારો ફોન કેમ ઊભો છે.
હા, મારો ફોન કેવું?
ફોનમાં નહીં, આમ મને એવું લાગે પાણીમાં કાંઈક આવ્યું લાગે છે.
પાણીમાં તમે કઈ ઉમેર્યું નહીં ને? નથી, પાણીમાં કઈ ઉમેર્યું નહોતું ને? હા. So bye bye, good night. આજનો બ્લોગ આવો હતો ને બહુ મજા કરી આજના દિવસમાં સરસ રીતે. આનો ગબોળો બંધ થવાનો નથી. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા ઇન ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.